રાપર તાલુકાના રામવાવ વિસ્તારમાં ગૌચર તેમજ સરકારી જમીન પર થયેલા દબાણો દૂર કરવા સેવાભાવી છેલ્લા 6 વર્ષથી લડત ચલાવી રહ્યા છે. તેઓએ આજ દિવસ સુધી 600થી વધુ અરજીઓ કરી ચૂક્યા છે, પરંતુ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી નથી. આખરે રામવાવના જસવંતસિંહ દ્વારા લેન્ડ ગ્રેબિંગ ફરિયાદ કરવામાં આવી છે, ત્યારે રાપર તાલુકા પંચાયત કચેરી દ્વારા આ ફરિયાદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ફોરવર્ડ કરવામાં આવી છે. ત્યારે હવે આ સંદર્ભે તંત્ર દ્વારા ક્યારે પગલાં ભરાશે તે જોવાનું રહ્યું.
મારું નામ જાડેજા શિવભદ્ર છે, રામવાવ ગામ. અને 966, 68 ને 67 સર્વે નંબરની જે ગૌચર જમીન હતી એ આજ દી સુધી કોઈ ખાલી થઈ નથી. ટોટલ પથ્થર ઉખડી ગયા છે અને બે વખત ડીઆરએલે માપણી કરી, પણ તંત્રની કાંઈક મહેલી ભક્તિથી કાંઈ થઈ કામ નથી હજી સુધી. અને આ 29 તારીખના હું અહીંયા બેસવાનો હતો ધારણામાં, ત્યારે ટીડીયા સાહેબે એમને તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગને કાલે સાંજે ઓનલાઈન કરી છે. અને આ મોટા મોટા માથા છે, હજી ખાલી ગૌચર કરતા નથી. આ લોકો ઉપર તાત્કાલિક ધોરણે લેન્ડ ગ્રેબિંગ થઈ જવી જોઈએ. 20 દિવસનો ટાઈમ. મેં પણ જે આંદોલનમાં 29 તારીખના બેસવાનો હતો, સાહેબ ઉપર ભરોસો એક જ ટીડીયા સાહેબ ઉપર રાખીને મેં એમને લખીને આપ્યો છે કે તમે આ લેન્ડ ગ્રેબિંગનો કર્યો છે એટલે હું બેસવાનો હાલ ઘડી નથી, પણ જો 20 દીની અંદર નહીં થાય તો હવે જવાબદારી આવે છે પ્રાંત અધિકારીની અને કલેક્ટર સાહેબની. કેમ કે આ લોકોએ તો ટીડીયા સાહેબે કે તો લખી આપ્યો છે, બાકી તો બીજા સર્કલના જે હતા એ લોકોએ ગૌચર કાઢવા આવ્યા ત્યારે ખાલી સરકારનું નુકસાન જ કર્યો છે, જેસીબીના ભાડા જ લીધા છે. આજ દી સુધી 3 વખત કાઢવા આવ્યા તો એનો બિલ તો સરકારને દેવો પડ્યો, તો એ લોકોએ જ લીધા છે. જો 20 કે 22 દિવસની અંદર આ લેન્ડ ગ્રેબિંગના હેઠે જો ગુનો આયા ઉપર દાખલ 30 જણા ઉપર નહીં થાય તો પ્રાંત અધિકારીના સામે પણ હું બેસીશ ખરો. આ કેમ કે હવે જવાબદારી પ્રાંતને કલેક્ટરની આવી, આ લોકોએ તો લખીને આપી દીધું છે. અને રામવાવ ગામની જે કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબને અત્યારે અમે મળ્યા હતા, તો જે શ્રી સરકાર જમીન રહી ડુંગર વિસ્તારમાં એ આખે આખો કબજા ધારણ છે. એમાં મેં લગભગ 12-13 અરજીઓ કરી છે. મામલતદાર સાહેબે અત્યારે ઇન્ટરવ્યુ પણ એવું આપ્યો કે આ કલેક્ટર સાહેબનો વિષય છે, જ્યારે માપણી થાય પછી અમે નોટિસો આપશું. હજી નોટિસો કોઈ આપી નથી. ડુંગર વિસ્તારમાં મોટા મોટા માથા જ છે અને આ ગૌચરમાં મોટા મોટા માથા છે, એના કારણે જ ખાલી નથી થતી. 1,30,000 રૂપિયા ભરેલ છે, તો એ લોકોએ 2 વાર માર્કિંગ થયું તો એ પથ્થર કેમ ઉખેડી નાખ્યા? જ્યારે સરકારમાં થોડોક નબળાઈ તો ખરી ને.
માપણી માટે ડીઆર ઓફિસ આવી હતી?
માપણી માટે ડીઆરએલ ઓફિસ વાળા બે વખત આવ્યા, બે વખત માપણી થઈ અને સીટે બે વખત બની છે, પણ હજી સુધી કોઈ જમીન ખાલી નથી થઈ, કોઈ કાર્યવાહી થઈ નથી.
કાર્યવાહી નથી.
રામવાવમાં જે સરકારી જમીન ઉપરના દબાણોની બાબત છે એ બાબતે આની પહેલાં 6 મહિના પહેલાં બી અરજીઓ આવેલી. એ બાબતે અમે ટાવર્સનો મોટો સર્વે નંબર હોય 2000 એકર ઉપરાંતનો, તો એ માપણી બાબતે અમે કલેક્ટર સાહેબશ્રીને મોકલાવેલ છે. માપણી થયા બાદ સરકારી ટાવર્સમાં ક્યાં કેટલું દબાણ છે તે નક્કી થઈ શકે તેમ હોય, માપણી થયા બાદ અત્રેથી દબાણ દૂર કરવા બાબતે કાર્યવાહી કરવામાં આવશે. માપણી થયા બાદ જ ખ્યાલ આવી શકે છે તેમ છે કે કેટલા એકરમાં દબાણ છે.
મારું નામ જાડેજા શિવભાદેસરજી, જે રામવાવ અને રામવાવ ગામમાં જે આ લેન્ડ ગ્રેબિંગ અત્યારે અધિકારીએ કરી અને એમાં જેટલા નામ રહ્યા, મારા ઉપર કાંઈ પણ થયો તો જવાબદાર એ લોકો જ રહેશે અને અધિકારીઓ પણ રહેશે.
કયું ગામ?
કેમ કે મને 2થી 3 વખત ધમકી પણ આવી છે. હું આંદોલનમાં બેઠો હતો ત્યારે મારા ઉપર ધમાલે થઈ હતી ને કેસ પણ એક મેં એક જણા ઉપર કરેલ છે. અને બીજે નંબર તો હું એ કહેવા માંગુ છું ખાસ કે આ તંત્રથી કે પાંચ અધિકારીથી જ્યારે આ ગૌચર ખાલી ન થઈ ત્યારે આ લોકોને છેવટે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કર્યો ટીડીયા સાહેબે, અને એના સરકારી અધિકારી જ બન્યા છે અરજદાર, જે ફરિયાદી એ જ બન્યા છે.
ફરિયાદી.
અને 20 દિવસની અંદર ખાલી નહીં થાય તો પ્રાંત સામે હું બેસીશ ખરો.